જૂનાગઢ શહેરની અત્રી બોયઝ હોસ્ટેલમાં યુવાને કરી આત્મહત્યા. મિહિર કાંબલિયા નામના યુવાને હોસ્ટેલના પોતાના રૂમમાં ગળેફાંસો ખાઈ કર્યો આપઘાત. પોલીસ ચોપડે એડી દાખલ થઈ છે. પરિવારે કોઈ ફ કરી નહીં. મૃતક યુવાન પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના માંડવા ગામનો રહેવાસી. મોડી રાત્રિની ઘટના. મૃતક યુવાન ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરતો હતો. પોલીસે સ્થળ પરથી તેનો મોબાઈલ કબજે લઈ તપાસ હાથ ધરી. ડોટ કોઈ સ્યુસાઇડ not મળી આવી નથી. પૈસાની લેતી દેતી કે અન્ય કોઈ કારણ તેના પર પોલીસે તપાસ હાથ ધરી.
મારું નામ સંદીપભાઈ ડાંગર. હું અહીંયા જે આ અત્રી બોયઝ હોસ્ટેલ ચલાવું છું સંચાલક તરીકે, અને આ જે પગલું મિહિરે ભરેલું છે અગમ્ય કારણોસર, એની અમને કોઈ ખ્યાલ નથી. અમે એ લોકો થયા પછી સ્ટાફને પણ જાણ કરેલી છે, પછી એ લોકોના વાલીને પણ જાણ કરેલી છે અને આગળની જે કાંઈ કાર્યવાહી છે એ પોલીસ તપાસ કરે છે.
કાલે કેટલા વાગે ઘટના બની?
ઘટના એકથી બે વાગ્યાની વચ્ચે.
શું કર્યું, આપઘાત કર્યો?
આપઘાતમાં એ લોકો રૂમમાં એકલો હતો અને જે કાંઈ થયું એના મગજમાં જે આવ્યું હોય એ ગળે ફાંસો ખાધેલો હોય.
જૂનાગઢની ઝાંઝરડા ચોકડી પાસે આવેલ અત્રી બોયઝ હોસ્ટેલ ખાતે રહેતા મિહિર નારણભાઈ કા કાંબલિયા એકવીસ વર્ષના યુવાન હોય, જે ફાઇનાન્સમાં નોકરી કરતા હોય. ગઈકાલના બપોરના સમયે તેમને આ હોસ્ટેલ ખાતે ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરેલ છે, જે અંતર્ગત બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોત મુજબ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે, જેમાં તેનો મોબાઈલ કબજે કરવામાં આવેલો છે. તેમજ તેના પરિવારના સભ્યો તેની અંતિમ વિધિમાં રોકાયેલા હોય, તેના આજુબાજુના મિત્રો અને અન્ય સંબંધીઓના નિવેદન લઈ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. અને આ બાબતે તેના મોબાઈલમાંથી પણ કે અન્ય કોઈ સુસાઇડ not કે બીજું કોઈ કન્ટેન્ટ હાલ મળી આવેલ નથી. આમ છતાં આ બાબતમાં અન્ય કોઈ ગુનાહિત કૃત્ય બનેલું છે કે કેમ તે બાબતે વિગતવાર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે.